જય ગિરનારી. અને આજે આપણે જવાના છે દાતાર. તો દાતારનો તમને ગેટ બતાવું ક્યાંથી તમારે જવાનું હોય છે. તો દાતારનો ગેટ આ જંગલ વિસ્તારમાં આવેલું છે અને અહીંયાથી વિલિંગન ડેમ પણ જવાય છે. અત્યારે ચેકિંગ થઈ રહ્યું છે. એ બધી પ્લાસ્ટિક લઈ જવાની મનાય છે. નીકળી ગયો છું, રિક્ષામાં બેસી ગયો છું અને આ ભાઈની રિક્ષામાં બેઠો છું. અને આ જંગલ વિસ્તાર છે એટલે પ્લાસ્ટિકની મનાઈ જ છે. મહેરબાની કરીને પ્લાસ્ટિક અહીંયા ન લઈ આવતા. અને આપણે આજે જવાનું છે દાતાર. તો અત્યારે સાપ જઈ રહ્યો છે. ઓહો, આપણા નસીબમાં જ છે બાકી. તો સાપ જોવા મળ્યો છે અને આ જંગલની અંદર કંઈક ને કંઈક વન્ય પ્રાણી જોવા મળતા હોય છે, પણ જઈ રહી છે ને આવી રહી છે. તો અહીંયા પાર્કિંગની જગ્યા છે બધી, આ તમે જોઈ શકો છો કે પાર્કિંગ અહીંયા થાય છે. તો આપણે પહોંચી ગયા છે દાતાર અને હવે આપણે જવાનું છે. અહીંયા ચા પણ આપે છે, તો પહેલાં ચા પી લઈએ. પી રહ્યા છે અહીંયા પ્રસાદી રૂપી ચા અને નાસ્તો આપે છે, તો આપણે ચા પીએ છીએ. તો ગુરુ અને રવિવારે અહીંયા પ્રસાદીને મળે છે ચા, તો આપણે પ્રસાદી ચા રૂપી લીધી છે. તો ફાઇનલી આપણે દાતાર ચડવાનું હવે તૈયારી કરી લીધી છે. વાગ્યા છે અગિયાર અને અગિયાર વાગ્યાને આપણે ચાલુ કર્યું છે અને પબ્લિક આવી રહી છે આ બાજુથી. આ દાતારના રોડ ઉપરથી આવી રહી છે પબ્લિક અને હવે આપણે જશું. તો જય દાતાર. પબ્લિક આવી રહી છે અને જઈ રહી છે અને આજે આપણે દાતારને વિઝિટ કરવાના છે. તો જય ગિરનારી.
જય ગિરનારી.
કેમ છો, મજામાં?
મજામાં હો.
તમે ચડ્યા હતા?
બસ દસ વાગ્યે, સાડા નવ દસ વાગ્યે.
સાડા નવ દસ વાગ્યાના આવી પણ ગયા, એટલું ફાસ્ટ?
હા,
વાહ ભાઈ વાહ. તો એમ છે, કંઈ વાંધો નહીં.
કલાક થઈ.
તો જય ગિરનારી.
જય ગિરનારી.
ગિરનારના પણ દાદરા છે, એવી રીતે દાદા દાતારના પણ આવી રીતે દાદરા છે અને તમારે દાદરા ઉપરથી ચડવાનું રહેશે. શહેર પણ દેખાઈ રહ્યું છે, આ આખો શહેરનો વ્યૂ દેખાઈ રહ્યો છે અહીંયાથી. અને હવે આ બાજુ જશું, દાદરા છે ત્યાં. અને આડી અવળી જગ્યાએ ના જવું, જંગલી જનાવર પણ હોઈ શકે. એ ગિરનાર ઉપર ઝાડને આવે છે, એવી રીતે દાતાર ઉપર પણ આ બધા ઝાડો આવે જ છે. આ દાદરા તમે જોવો ગિરનાર કરતાં પણ બહુ સારા છે. જ્યારે ગિરનારના દાદરા તમે લપસી જાઓ, પણ અહીંયા મોજ આવે, ચડવાની પણ મોજ આવે ને ઉતરવાની પણ મોજ આવે. તો અહીંયાથી જે શહેરનો વ્યૂ આવે છે એ એકદમ મસ્ત આવી રહ્યો છે અને હવા પણ આવી રહી છે. આજ પણ બેઠા છે અને આ મોસમની અત્યારે મજા માણી રહ્યા છે. તો આ છે કપિરાજ, જંગલની મોજ અત્યારે મારી રહ્યા છે. તો ફાઇનલી આપણે હજાર સ્ટેપ પૂરા કરી લીધા છે અને અહીંયા તમારે લીંબુ પાણીને મળતું હોય છે જગ્યા જગ્યા ઉપર.
વરસાદ હવે આગમન થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો વાદળાઓને છે. આ લોકો અત્યારે મોજ માણી રહ્યા છે. વરસાદ આવી ગયો, આવી રહ્યું છે અને લોકો છપી ગયા છે. જો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો હથેળીમાં પાણી આવી રહ્યું છે નજીકથી. અને હું અહીંયા ઝાડ નીચે ઊભો છું અને મોજ આજે આવવાની છે ભાઈ સાહેબ, મોજ એટલે મોજ. અને પત્તાઓને હલે છે અને વરસાદનું આગમન થઈ ગયું છે. અહીંયા દાતાર ઉપર આજે વરસાદ આવી રહ્યો છે અને જે સપનું હતું કે વરસાદમાં આપણે જશું, એટલે આપણું આજે સપનું પૂરું થાય છે. જો લોકો અત્યારે છત્રી લઈને આવી ગયા છે, જેથી કરીને પલળે નહીં, અને લુપ્ત ઉતારી રહ્યા છે અહીંયા જંગલ દાતારની અંદર. થોડોક સહેજ ધીમું થયો છે વરસાદની ગતિ અને હું હવે અત્યારે આગળ વધી રહ્યો છું. જો અત્યારે આ લોકો છત્રી લઈને આવ્યા છે તો એ લોકો સેફ્ટીનું ધ્યાન રાખે છે અને આપણે એમને એમ આવ્યા હતા તોય આપણે કંઈ વાંધો નહીં, ભીના થશું તો. અને રસ્તો ઉપર નીચે આવે છે, જેમ જીવનમાં સુખ અને દુઃખ આવે છે એની જેમ. અને લોકો મરી રહ્યા છે. જો આ ભાઈ દોરીને જઈ રહ્યો છે, આ ભાઈ સ્પર્ધામાં ભાગ લીધો હોય એવું લાગે છે. તો આવી ગયા છે આપણે અગિયારસો પગથિયે અને અહીંયા દાતારની જગ્યા છે છે તો આપણી પાંચ મિનિટ અહીંયા બ્રેક લઈએ છીએ. ચાલવાનું કરી લીધું છે. અત્યારે પાણીને પી લીધું મેં જ્યાં હું બેઠો હતો ત્યાં. અને ચાલો હવે જઈએ, હવે પાછું આ બાજુ આપણે જવાનું છે. વ્યૂ આવે છે ને અહીંયા જે પવનને ફૂંકાઈ રહ્યા છે એ અદ્ભુત થઈ રહ્યું છે. આખું શહેર છે નીચે અને આ બાજુ ગિરનાર હોવો જોઈએ. આખો પર્વત છે. હવે આપણે આ રસ્તેથી ચાલવાનું છે. જરાક ચાલવાની ટ્રાય કરીએ કે દાદરા સારા કે આ રોડ સારો, એ આગળ ખબર પડશે. મને લાગે છે કે આ છે ને થોડુંક ચઢાણવાળું ભારી લાગે છે, દાદરા સારા છે એના કરતાં. તો આપણે પાછા દાદરા ઉપર વયા જઈએ. આ થોડુંક મને અઘરું લાગે છે. તો આપણે દાદરા ઉપર પાછા આવી ગયા છે, કેમ કે એ લાકડીના ટેકો હોય ને તો એ ચડવાની મજા આવે. આપણે પગના ટેકે આ ચાલવાનું છે. ચાલુ થઈ ગયું તો. અને જોવો અત્યારે વાતાવરણ, પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. હજી પંદરસો પગથિયાં થયા હશે ને પાછો વરસાદ. અને હું અહીંયા ઝાડ નીચે રોકાયો છું. ત્યાં છે જગ કોયલા વજીર, સત્તરસો પગથિયાં છે, સત્તરસો પચાસ. અને અહીંયા બેસવાની વ્યવસ્થા છે અને અહીં દરગાહ છે, વહાં પણ છે બેસવાનું. અહીંયા પાણીનું પરબ પણ છે અને પાણી પણ વિતરણ થઈ છે અને પાણી ઊંચેથી પીવું એવું લખેલું છે. જય ગિરનારી, જય ગિરનારી, જય દાતાર છે. અને સત્તરસો પચાસ પગથિયાં આપણે પાર કરેલા છે. ત્રેવીસો પગથિયાં આપણે પાર કર્યા છે. હું તમને બતાવું, કેમ કે આમાં તમને થોડુંક આડું અવળું દેખાતું હશે.
એ ત્રેવીસો પગથિયા પાર કર્યા છે અને હવે પાછા આપણે જશું સીડીના માધ્યમથી. આપણા બારસો પગથિયા બાકી છે અને આપણે હવે આગળ વધી રહ્યા છે. જે ફોગ હોય ને એ આપણે દેખાઈ રહ્યો છે અને વાદળાઓ નજીકમાં હોય એવું લાગે છે. હા, જે કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. પ્રકૃતિની નજીક હું આવી ગયો છું અને અત્યારે પાણી પણ જઈ રહ્યું છે. આ જો પાણી જઈ રહ્યું છે આ બાજુ, આ પાણી અહીંયાથી આવી રહ્યું છે અને અહીંયા ગૌશાળા પણ છે. તો આ ગૌશાળા છે અને આ કૂવો હોઈ શકે એવું મારા અંદાજ પ્રમાણે છે. આની અંદર ગાયને છે બધી રાખેલી. થોડુંક જ છે. હવે આ જગ્યા હવે ટૂંક સમયમાં આવી રહી છે, જો ઉપર દેખાઈ રહ્યું છે. તો થોડીક વારમાં હવે આ જગ્યા આવી રહી છે જે આપણે પ્રસાદ પણ અહીંયા મળે છે. અને જો પાણા કેવા છે, તમે આ ઝાડ જો તમે નીલ બાંધેલી છે અને પથ્થર ઉપર નીલ બાંધેલી છે. તો જે લોકેશન આવી રહ્યું છે ઉપર, હા હા ભાઈ સાહેબ, વાદળો અત્યારે જઈ રહ્યા છે અને ઠંડુ ઠંડુ વાતાવરણ લાગી રહ્યું છે. અહેસાસ થાય છે પવનને આવી રહ્યા છે, વાદળાઓને ભટકાઈ રહ્યા છે. અહીંયા નગારાનો અવાજ આવી રહ્યો છે લગભગ એ જોઉં તમે. તો ફાઇનલી આપણી પહોંચી ગયા છે અને દોઢ કલાકને આપણી જર્ની રહી અત્યાર સુધી અને દોઢ કલાકમાં આપણી પાર કરી શક્યા છે. તો હવે અંદર જઈને દર્શન કરશું. નગારાને એનો જે આરતીને થાય છે એ બધા માટે હું રોકાયો છું અહીંયા. અને પબ્લિક અહીંયા ખૂબ વધારે છે. આ બધી તમે જોઈ શકો છો, પબ્લિક જ છે વધારે. કેમ છો?
મજા મજા.
જય દાતાર.
જય દાતા.
ક્યાંથી આવો છો? માણાવદર. જય દાતાર. વધારે અહીંયા પબ્લિક છે અને અત્યારે આરતીનો સમય થઈ રહ્યો છે. નગારા વાગી રહ્યા છે. ધૂપ ધૂપ અમે લઈ લીધો છે. પબ્લિક છો અહીંયા પણ છે. અહીંયા પ્રસાદી વિભાગ છે, મોટા મોટા તાંસને છે જો. અને માનવ સેવા એ જ પ્રભુ સેવા લઈ લીધી છે અને આ પ્રસાદ છે લઈ લીધી છે અને પ્રસાદીનો બગાડ કરવો નહીં એ અહીંયા લખેલું છે. તો પહોંચી ગયા છે અને તો અત્યારે વરસાદ આવી રહ્યો છે, ફૂલ વરસાદ આવી રહ્યો છે. નીચે તમને બતાવું, આમાં દેખાશે પણ નહીં. અત્યારે આવી રહ્યો છે જો ઝરમર ઝરમર કરીને. અને નીચેનું જો આવું વાતાવરણ છે, લોકેશન. ભાઈ સાહેબ મોજ આવવાની છે ભાઈ. આ ભાઈ સાહેબ અત્યારનું વ્યૂ ખાલી જો એકદમ.
ઓહો હો હો ભાઈ સાહેબ, કંઈ એટલે કંઈ જ નથી દેખાતું, પર્વતોને એ જ દેખાય. એમ થાય છે કે કે આપવું કંઈક દિલ મોટું, એનો અર્થ એ થાય છે દાતાર, દાતારી, કુમારી. તો ખૂબ સારો એવો વરસાદ અત્યારે આવી રહ્યો છે અને અત્યારે પ્રસાદી મેં લઈ લીધી છે અને અહીંયા તમને પ્રસાદી મળે છે, એટલે ખૂબ સારી એવી જગ્યા છે, વિઝિટ કરવા જેવી જગ્યા છે. અને હવે આપણે આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. બીજો વ્લોગ આપણે ચાલુ કરવાનો છે એટલા માટે વધારે લાંબુ થઈ જશે એટલા માટે. તો જય દાતાર.